Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વિપો સેન્ટ્રલ કમિટી, વાડી વિપો શાખા દ્વારા પુષ્ટિ સંપ્રદાયના આધ્ય સ્થાપક શ્રીમદ જગદગુરુ વલ્લભાચાર્ય મહાપ્રભુજીના 547માં પ્રાગટ્ય મહોત્સવનો ચાર દિવસીય કાર્યક્રમનો ભક્તિસભર પ્રારંભ. કૃપા એને કહેવાય, આપે ફળ ઈચ્છતા પહેલા ફળ આપે તે કૃપા. જીવના અંદરના હાવભાવ જાણી શકાય તે કૃપા. આશ્રય કુમાર મહોદય. સંસ્કારી નગરી વડોદરાના આંગણે વલ્લભાચાર્ય મહાપ્રભુજીના 547 પ્રાગટ્ય મહોત્સવ અંતર્ગત વિપો સેન્ટ્રલ કમિટી વડોદરા અને વાડી શાખા વિપો દ્વારા ચાર દિવસીય ધાર્મિક કાર્યક્રમ અંતર્ગત દ્વિદિવસીય વલ્લભ ચરિતામૃત મહોત્સવનો પ્રારંભ ષષ્ઠ પીઠાધીશ્વર પૂજ્યપાદ ગોસ્વામી 108 દ્વારકેશ લાલજી મહારાજના સર્વાધ્યક્ષ હેઠળ પૂજ્ય શ્રી આશ્રય કુમાર મહોદય, પૂજ્ય શરણમ કુમાર મહોદયના સાનિધ્યમાં દીપ પ્રાગટ્ય દ્વારા ભક્તિસભર દાલિયાવાડી પ્રતાપનગર રોડ ખાતે શુભારંભ. પૂજ્ય દ્વારકેશલાલજી મહારાજે માનવ ધર્મ, હિન્દુ ધર્મ, રાષ્ટ્રધર્મ, પુષ્ટિ માર્ગના સિદ્ધાંતો પ્રત્યે સભાન રહેવા જણાવ્યું. રાષ્ટ્રના હિત માટે મતદાન જરૂર કરવા પર ભાર મૂક્યો હતો. પૂજ્ય શ્રી શરણમ કુમારે જણાવ્યું કે શાશ્વત જાણવા શાશ્વત થવું પડે. શબ્દોને સંભળાય પીવાય નહીં. સર્વ પ્રકારના તાપને દૂર કરે તે વલ્લભ. વલ્લભા ચરિત્રમૃત પાન કરાવતા પૂજ્ય શ્રી આશ્રય કુમાર મહોદય શ્રી સ્વમુખે વચનામૃત દ્વારા જણાવ્યું, શ્રીમદ વલ્લભ મહાપ્રભુજી ધરતી પર દેવી જીવોના ઉત્થાન માટે ભૂતલ ઉપર પ્રગટ થયા. ત્રણ સ્વરૂપે મહાપ્રભુજી જોવા મળે છે. મહાપ્રભુજી ભક્તિનો મહિમા ગુંસાઈજીને રસાત્મક સ્વરૂપે, દમલાજી ભાવાત્મક સ્વરૂપે ભૂતલ પર પ્રગટ થયા. શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજીએ 30,000 કિલોમીટરની પદયાત્રા ખુલ્લા પગે દૈવી જીવોના ઉદ્ધાર માટે પરિક્રમા કરી. તેમના જીવન ચરિત્ર વિસ્તૃત માહિતી આપી. આ પ્રસંગે માલાજી હરીફાઈ રાખવામાં આવેલ, જેમાં 86 વર્ષના સવિતાબા પ્રથમ નંબર મેળવીને મોખરે રહ્યા હતા. આ પ્રસંગે વિધાનસભાના દંડક બાલુભાઈ શુક્લા, શહેર ભાજપ પ્રમુખ વિજયભાઈ શાહ, વિપો સેન્ટ્રલ કમિટીના ચેરપર્સન શશિકાંતભાઈ પરીખ, વિપોના પ્રમુખ બંદીશભાઈ શાહ, મનોજભાઈ શાહ, સચિનભાઈ ગોપી, રાજુભાઈ રબારી, મનોરથી સંગીતાબેનભાઈ પટેલ, વાડી પરિવાર ભૂપેન્દ્રભાઈ લાખાવાલા, સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર, પૂર્વ ઝોનના મંત્રી રાજેન્દ્ર જે શાહ, જબુ ગામવાળા જિજ્ઞેશભાઈ કાલી, વાત્સલ્ય વૃંદ, બાલ સંસ્કાર કેન્દ્ર, સિટી ઝોન શાખા, વિપો શાખાના ચારેય ઝોનના સંસ્થાઓના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં જરૂરિયાતમંદોને પૂજ્ય દ્વારકેશલાલજી મહારાજના હસ્તે વીપે યોજના અંતર્ગત અન્ન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો પ્રારંભ સ્નેહ સેવા સમર્પણને વરેલા શાખાના પરેશભાઈ પટેલે કરીને શબ્દ સુમન દ્વારા સ્વાગત કરી સૌને આવકાર્યા હતા. પરમ પૂજ્ય શ્રીઓનું વાડી શાખા અને વિપો સેન્ટ્રલ કમિટીના આગેવાનો દ્વારા માલ્યાર્પણ, ધોતી, ઉપરણા અને સ્મૃતિચિહ્ન દ્વારા વિશિષ્ટ સન્માનિત કરવામાં આવ્યા હતા.
વલ્લભાચાર્ય મહાપ્રભુજીના પ્રાગટ્ય નિમિત્તે વડોદરાના આંગણે સુંદર ચતુર્દિવસીય 4 દિવસનું એક આયોજન સંપૂર્ણ થવા જઈ રહ્યું છે. આજે એનું મંગલ પ્રારંભ થયું છે અને 4 તારીખે શ્રી વલ્લભના ઉત્સવના દિવસે શોભાયાત્રા એવં નંદ મહોત્સવ પન્ના આદિના મનોરથ સાથે, કનકાભિષેક સાથે પરિપૂર્ણ થશે. તો એ સમગ્ર ઉત્સવ માટે વડોદરાના સર્વે વાસીઓને, વૈષ્ણવોને ખૂબ ખૂબ મંગલ બધાઈ શુભકામના.